આજે વહેલી સવારે તારીખ 17/12/2024ના રોજ વહેલી સવારે ત્રાપજ નજીક લક્ઝરી બસનો અકસ્માત થયો હતો. અકસ્માતમાં છ લોકોના મૃત્યુ થયા હતા અને 15થી વધારે લોકો ઘાયલ થયા હતા. લક્ઝરી બસ સુરતથી ઉના જઈ રહી હતી ત્યારે તેમાં લક્ઝરી બસ સુરતથી ઉના જઈ રહી હતી ત્યારે ત્રાપજ નજીક ખાનગી લક્ઝરી બસનો અકસ્માત થયો હતો. ત્યારે તેમાં મુસાફરી કરતા બાબુભાઈ દ્વારા ડ્રાઈવર પર વિવિધ પ્રકારના આક્ષેપો કરવામાં આવ્યા છે. શું કહ્યું અકસ્માત થનાર લક્ઝરી બસમાં મુસાફરી કરી રહેલ બાબુભાઈએ?
નામ બાબુભાઈ છે. અમે સુરતથી એપલ ગાડીમાં આવતા હતા અને પહેલાં ઘટના સ્થળ તો એવી હતી કે ઈવડા લોકો એનો જે કલિન્ડર છે ને એ શ્યામધામ મંદિર પાછળ પાસે ઉતરી ગયો, મતલબમાં દારૂની કોથળીઓ લેવા માટે. પછી એને ડ્રાઈવરને અમે કીધું કે ભાઈ, તમે અહીંયા 11 વગાડી દીધા તો તમે અમને રાત કોટડી પોગાડશો ક્યારે? તો એને કીધું, ભાઈ, ડ્રાઈવર ઓલો કલિન્ડર અટવાણો છે, એ કે એ આવે છે, એ કે આવે છે, એમ કરીને ઓલો કાપોદરા ઓલા કામરેજ ચોકડી પેટ્રોલ પંપે એનો કંડક્ટર આવ્યો. પછી એના એવડા ગાડી આ વેલફેલ જ હાંકતા. અમે બે વાર તો એને કીધું કે ભાઈ, તમે આવી રીતની ગાડી હાંકો એ અમને ઓલું નથી, તો અમે ઓફિસે ફોન કરી. કે નહીં ભાઈ, કાંઈ વાંધો નહીં આવે, એ કે અમે તમને શાંતિથી 9 વાગે પોગાડી દઈશું. અને પછી પ્લસ કે એક વોલ્ટ લીધો છે અહીંયા બાપા સીતારામ હોટલમાં, એ વોલ્ટ હતી પછી ઉપાડી, પછી ક્યાંય ગાડી અહીંયા ઊભી અને ગાડી ફૂલ સ્પીડમાં હતી, જેથી કરીને આ ટ્રક માટીનો ભરેલો રસ્તા ઉપર ઊભો હતો, એમાં ડ્રાઈવરની સાઈડ અહીંયા એ રીતની ભટકાવી એટલે ત્રણ સોફા સુધી લઈ લીધા. ત્રીજો સોફો મારો હતો, અમે ત્રણ જણા હતા, મારા શાળા બે હારે છે, એને બેને થોડી થોડી ઇન્જર્ડ થયા છે. પણ મતલબમાં અમે એવું ઈચ્છીએ છીએ કે અમારી ઉપર કંઈક કુદરતની દયા હશે એટલે અમને લોકોને બહુ વાંધો નથી આવ્યો, બાકી અડધો પોણો સોફો તો અમારો સીરી નાખ્યો છે ડ્રાઈવરને. ગેલેરીમાંથી હું બધા જ્યારે જે બધા લોકો ડેડ થઈ છે અને કોઈ લાગેલું છે બધાને ઉતારવામાં હું હતો છેલ્લે સુધી. એટલે છેલ્લે મને દારૂની કોથળીઓ ગેલેરીમાંથી મળી છે, બરાબર. પેસેન્જર તો કોઈ પીવે નહીં. અને ડ્રાઈવર એવું મેં નજરે નથી જોયું, પણ મેં વાત સાંભળી કે ડ્રાઈવરના ખીચામાંથી બે, કોટના ખીચામાંથી બે કોથળી નીકળી છે એમ વસ્તુ.